Welcome back. વડોદરામાં કાયદાના રક્ષક જ ભક્ષક બન્યા હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. નશામાં ધૂત પીએસઆઈએ ત્રણ વાહનોને અડફેટે લીધા. રાજપીપળાના પીએસઆઈ વાયજ પઢિયારે અકસ્માત સર્જ્યો. છાણી પાસે જીએસએફસી બ્રિજ ઉપર અકસ્માત સર્જાયો. જીએસટી એડિશનલ કમિશનરની કારને તેઓએ ટક્કર મારી. બે મહિલા પોલીસકર્મી અને એક યુવકને અડફેટે લીધા. એક્ટિવાને પણ અડફેટે લીધી. આ અકસ્માતમાં એક્ટિવા પર સવાર બે મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ છે. જવાહરનગરની એક બાળકીને પણ પીએસઆઈએ અડફેટે લીધી હતી. ઇજાગ્રસ્ત બાળકીને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. નશામાં ધૂત પીએસઆઈએ રાહદારીઓ સાથે ઝપાઝપી પણ કરી હતી. પીએસઆઈની કારમાંથી દારૂની બોટલો મળી આવી છે. પીએસઆઈ રજા ઉપર હોવાથી બોટાદ પોતાના વતન જઈ રહ્યા હતા. તે સમયે નશો કરીને અકસ્માત સર્જ્યો હતો. પીએસઆઈ સામે ખાતાકીય કાર્યવાહી કરવાની ડીસીપીએ ખાતરી આપી છે.
હું અહીં બેઠો છું ને, મારે તમને ઉડાડ દે મને યાર છે ગાડીનો ઉભો બસ ચાલુ જ રાખ. એ ઊભો ના થાય ના. હું અહીં બેઠો.
અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા પ્રશાંત જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન ઉપર. પ્રશાંત, અહીંયા જે આ કિસ્સો સામે આવ્યો છે, રક્ષક જ ભક્ષક બનતું દેખાઈ રહ્યું છે. એક તો ડ્રિંક એન્ડ ડ્રાઈવ એમ પણ ગુનો છે, ડ્રિંક કરવું રાજ્યમાં ડ્રાય સ્ટેટમાં એ પણ ગુનો છે, છતાં પણ અહીંયા પોલીસ કર્મી જ આ કાયદાને, આ નિયમોને તોડતા દેખાઈ રહ્યા છે.
બિલકુલથી હેતવી, વડોદરા શહેરમાં ખાખીને શમશાન કરતો કિસ્સો સામે આવ્યો છે. વડોદરાના જીએસએફસી કંપનીના જે મેન ગેટ છે કંપનીનો, ત્યાં એક અકસ્માત અકસ્માત સર્જાયો હતો. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ તો થવા પામી ના હતી, પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે રાજપીપળામાં ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા પીએસઆઈ રજા પર હોવાથી તેમના વતન બોટાદ જઈ રહ્યા હતા. તે વખતે આ જીએસએફસી ગેટ પાસે તેમને નશાની હાલતમાં ગાડી ચલાવી રહ્યા હતા, ત્યારે જીએસટી કમિશનરની ગાડીને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતના પગલે લોકો ટોકટોળા ત્યાં એકઠા થઈ ગયા હતા અને લોકોએ પીએસઆઈને ગાડીમાંથી બહાર કાઢતા તેને બહાર કાઢવામાં જે પીએસઆઈ છે તેમને ચાલવાનો પણ હોશ નહોતો, એટલા નશામાં ચિત્કાર હતા અને લોકોએ તેમને નીચે બેસાડી અને ઘેરી લીધા હતા. ત્યારબાદ પોલીસને જાણ કરી હતી અને પોલીસે ત્યાં આવીને તેમની ધરપકડ કરી હતી. સૌથી મહત્વની બાબત એ છે કે ગાડીની અંદરથી દારૂની બોટલો પણ મળી આવી હતી. સાથે સાથે આ જે પીએસઆઈ છે તેમને જવાહરનગરથી એક બાળકી જે ચાલતી આવી રહી હતી તેમને પણ અડફેટે લીધી હતી. તેને સારવાર અર્થે સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. સમગ્ર મામલે પોલીસે ગુનો દાખલ કરીને ખાતાકીય તપાસ હાથ ધરી છે. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે બંને સાઈડ બંને પક્ષે ફરિયાદ નોંધવામાં આવી છે. પણ સૌથી મહત્વની બાબત એ છે કે જ્યારે રક્ષક જ ભક્ષક બની જાય અને જ્યારે gujarat ગાંધીના ગુજરાતની અંદર દારૂબંધી હોય તેમ છતાં બી રક્ષક આવી રીતના દારૂ પી અને નશાની હાલતમાં ગાડી ચલાવતા હોય, તે સૌથી મહત્વની બાબત છે.
પ્રશાંત, અહીંયા જે લોકોને ઈજાગ્રસ્ત કર્યા હતા, કહેવામાં આવી રહ્યું છે કે બાળકીને પણ ઈજાગ્રસ્ત કરી છે તેઓએ, હાલે તમામની સ્થિતિ કેવી છે અને આની સાથે આ પીએસઆઈ કેટલા સમયથી ફરજ પર હાજર હોય છે અને તેઓના વિરુદ્ધ અગાઉ પણ આવી કોઈ વાત સામે આવી છે તેઓના વિરુદ્ધ કે તેઓ નશો કર્યો હોય કે અન્ય આવી કોઈ બાબત?
હા, બિલકુલ. આ જે પીએસઆઈ છે તે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા હતા. અગાઉ એમની સામે આવો કોઈ ગુનો નોંધાયો નથી કે કોઈ આવી બાબત ધ્યાને આવી ન હતી, પરંતુ જ્યારે આ એમની રજા ઉપર હતા તેના કારણે તેમના કામ બોટાદ જઈ રહ્યા હતા અને તે વખતે જીએસએફસી વડોદરાના જીએસએફસી ગેટ પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં ઈજાગ્રસ્ત બાળકી છે તેને હાલ સારવાર હેઠળ છે અને ત્યાં એની હાલત છે સુધારા ઉપર છે.
બિલકુલ પ્રશાંત, આભાર સમગ્ર વિગતો બદલ.